ઊંઝા એપીએમસીમાં 14 બેઠકો માટે આજે 36 ઉમેદવારો મેદાને. ભાજપના મહામંત્રી પક્ષમાં આડા ફાટ્યા. નારાયણ લલ્લુના પૌત્ર એમએલએ કિરીટ પટેલ અને પૂર્વ ચેરમેન દિનેશ પટેલના જૂથ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈ ભારે રસાકસી જોવા મળી રહી છે. મતદાન કરવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો અને વેપારીઓ વોટ આપવા માટે આવી રહ્યા છે. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં કુલ 14 બેઠકો માટે 36 ઉમેદવારો મેદાને છે. ભાજપના બે જૂથો વચ્ચે બરાબરીનો જંગ જોવા મળ્યો હતો. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ ઊંઝા તાલુકાના ગામના વતની છે, જેવી મંડળીમાં મત ધરાવતા હોય આજે મતદાન કરવા આવ્યા હતા. 14 બેઠકો માટે 36 ઉમેદવારો આજે મેદાનમાં. ઊંઝા એપીએમસી ચૂંટણીને લઈ આજે એપીએમસી સંકુલ ખાતે 14 બેઠકો, જે પૈકી ખેડૂત વિભાગની 10 અને વેપારી વિભાગની 4 બેઠકો માટે સવારે 9 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું હતું, જેને લઈ વહીવટી તંત્ર દ્વારા પૂરી તૈયારીઓ કરાઈ હતી. શાંતિપૂર્વક માહોલમાં ચૂંટણી સંપર્ક થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત એપીએમસી સંકુલ ખાતે ગોઠવાયો છે. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને આજે એપીએમસી સંકુલ ખાતે લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. ખેડૂત વિભાગના 261 મતદારો અને વેપારી વિભાગના 805 મતદારો માટે આજે મતદાન કર્યું હતું. 14 બેઠકો માટે 1066 મતદારો મતદાન કર્યું હતું. 3 બૂથમાં 20 અધિકારીઓ ચૂંટણીમાં ઉપસ્થિત રહ્યા હતા. 3 પીઆઈ સહિત પોલીસ કર્મીઓ ફરજ ઉપર હાજર રહ્યા હતા. 3 પીઆઈ, 7 પીએસઆઈ, 71 પોલીસ સહિતનો કાફલો એપીએમસી સંકુલમાં જોવા મળ્યો હતો. Kamlesh Patel, Patan express, Patan.
Unjha એપીએમસીની આજે નિયામક મંડળની ચૂંટણી છે. એમાં 10 ખેડૂત પ્રતિનિધિ અને 4 વેપારી પ્રતિનિધિનો ચુનાવ થઈ રહ્યો છે. ખૂબ જ ઉમળકાભર્યા સુમેળભર્યા માહોલમાં અત્યારે ચુનાવની પ્રક્રિયા ચાલી રહી છે. ઊંઝા એ સમગ્ર એશિયામાં ખ્યાતનામ મસાલા બજાર છે, એટલે આની ચૂંટણી પ્રત્યે લોકોને ચોક્કસ જિજ્ઞાસા હોય, પણ અહીંયા આગળ ખૂબ જ સૌહાર્દભર્યા વાતાવરણમાં અત્યારે ચુનાવ થઈ રહ્યો છે.
સાહેબ, ખાસ કરીને ભાજપ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા સમરસ, કેમ સમરસ ના થઈ શકે?
ભાજપ એ એવડી મોટી પાર્ટી છે અને એના બધા જે કાર્યકર્તાઓ કે હોદ્દેદારોમાં ક્યાંક ને ક્યાંક પોતા સૌને મહત્વાકાંક્ષા હોય, એમાં ચોક્કસ પ્રયાસ કર્યો, પણ એમાં જે કહેવાય કે છેલ્લી ઘડીએ કેટલાક લોકોએ ઉમેદવારી પત્ર ખેંચવામાં આનાકાની કરતો ચુનાવ બન્યો છે.
પણ એમાં મને ચોક્કસ ખાતરી છે કે આખરે જીત તો ભારતીય જનતા પાર્ટીની જ થવાની છે.
કહી શકાય છે કે છેલ્લી ઘડીએ ભાજપે મોડું કર્યું સમરસ કરવાના પ્રયત્નો માટે?
ના, એવું કંઈ નથી. પાર્ટી તરફથી સરસ સંનિષ્ઠ પ્રયાસો થયા છે, પણ કેટલાક લોકોને વધારે મહત્વાકાંક્ષા એના લીધે આવું થયું હશે. પણ મને ચોક્કસ ખાતરી છે કે સારું રિઝલ્ટ
તમે પણ પ્રયત્નો કર્યા હતા સમરસ કરવા માટે?
ચોક્કસ કર્યા હોય, પરંતુ કેટલાકને મેન્ડેટની અપેક્ષા હોય અને મેન્ડેટ ન મળે હોય. બધાને તો મેન્ડેટ પાર્ટી આપી શકે નહીં. 10 ખેડૂત પ્રતિનિધિ આપવાનો હોય અને 4 વેપારીને આપવાનો હોય, એટલે બધાની અપેક્ષા સંતોષાય એવું શક્ય નથી. અને જે રીતે અત્યારે ચૂંટણી થઈ રહી છે અને માહોલ છે એ પ્રમાણે લાગે છે કે ચોક્કસ પાર્ટીની જીત.
ભારતીય જનતા આગામી દિવસમાં ચેરમેન શું લાગે?
એ પાર્ટીનો વિષય છે અને પાર્ટી જેને પણ જે જવાબદારી સોંપશે એ મુજબ અહીં આગળ બધું ગોઠવાશે.